लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ જડિયા, અહીંયા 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 અહીંયા.
હા.
અરે ટોપા, આવું ટીવી કાં ઘા કરી દીધું અહીંયા?
એટલે એને ભંગારમાં દેવા ગયો તો મારા હારા 500 રૂપિયા કહેતા હતા. શું કરવું એને પાછું?
લઈ પાછું લઈ જા, તું પાછું લઈ.
હા
અરે મારા કલેજા, બાયપાસ છે ને આપણો જુનાગઢ બાયપાસ, ત્યાં શ્રી હરિવાળા હે ને ઇલેક્ટ્રોનિક મોલ હે મારા વાલા, ત્યાં ગમે એવું ટીવી હોય ને તારું હાજુ નરવું તૂટેલું ફાટેલું, એના કાકા 2000 રૂપિયા બાદ કરી દે.
હા હે હા હા 2000?
તો જા જા, જા ભાઈ, લઈ લઈ, કાંઈક કાંઈક લેવા જા, લેવા જા.
ના લે, તો લઈ આવું છું.
હા લઈ આવો ને.
હા લઈ આવ, લઈ આવ.
હાલ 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 મારા વાલા, હાલ તને નવું લઈ દઉં ને. જો તું શ્રી હરિ ઇલેક્ટ્રોનિક મોલ.
શ્રી હરિ ઇલેક્ટ્રોનિક મોલ.
હા હાલે જાડિયા, લે તારું ટીવી રાખ અહીંયા ભાઈ. હાલો ભાઈ, આ જાડીઓ હોય ને અમારો, અને ઘા કરી દેતો હતો.
હા હા
મને કે કોઈ 500 છે નથી આવતું. પછી મેં તમારું કીધું, કેટલા બાદ કરી દેવાને?
હા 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 2000 રૂપિયા બાદ કરી દઈશું. 2000.
2000 રૂપિયા.
એ 12,990, 13,000નું એલઈડી હોલસેલ ભાવમાં 6,990માં, એમાંથી એના 2000 રૂપિયા બાદ.
અરે પણ તો
જો મારા વાલા, મફતના ભાવમાં ટીવી.
આપણે માર્કેટ હરગાવવું, માર્કેટ હરગાવવું છે, નફાથી નફરત છે.
ભાઈને નફાથી નફરત મારા વાલા. તમે આ ટીવી બતાવો, ટીવી બતાવો. હાલો હાલો હાલો, આને મૂક.
આવી જાઓ, આવી જાઓ.
હાલો ભાઈ, આ જાડિયા અહીંયા બેહીને પપ્પા જો આને.
ક્રાઉન કંપનીનું, કેમેક્સ કંપનીનું smart Android with IPS panel, 13,000 રૂપિયા, 12,990 ભાવ છે.
હા
આ એલઈડી તમને હું 6,990, 7,000માં ને 20 2000 એક્સચેન્જ ઓફર આપીશ.
વાહ,
તો ખાલી જાડિયા તને ખાલી 5માં જ પડશે આ.
પાંચમાં થઈ હે.
હા, 2000 ત્રણ બાદ થઈ જાય. હા જો
બેઝલલેસ ફ્રેમ તો ખરી જો, સ્માર્ટ
વાહ,
કઈ ઘટે જ નહીં.
Android, unlimited application, Sony Zee TV direct live.
smart એ તો બધું તારે હાલે મારા કાલા.
અરે પણ સુપર સુપર,
તારા આઈપીએલ દેખાય આમાં, કઈ ઘટે જ નહીં હવે. અને આમ જો જાડિયા, આની હારી હારી હે ને, આની પાસે ફ્રીજ છે, વોશિંગ મશીન છે, આરો હે, ઘર ઘંટી હે. એ હા ભાઈ, ઘંટી નું હું તમે કહેતા હતા?
7,990, 8,000માં કારખાનાના ભાવમાં આપણે માર્કેટ જ હરગાવવું છે. નફાથી નફરત જ છે.
શું વાત છે?
8,000 રૂપિયાનું ઘંટી,
જાડિયા, આ ભાઈ ખરેખર નફરત નફરત જ જો ભાઈ, ખાલી 8000 માં ઘર ઘંટી. આમાં કઈ ઓફર હે કે નહીં ઓલી?
એમાંય ઓફર. તમારી ભાંગેલી તૂટેલી ભૂકો થઈ ગયેલી ગમે એવી ઘંટી હોય, ચાલુ હોય બંધ હોય, 5,000 રૂપિયા બાદની અંદર.
એ લે
જાડિયા, ઘર ઘંટીના 5000 બાદ, ગમે એવી હોય.
5,000 ચાલી. સૌરાષ્ટ્ર શાખામાં કોઈ નહીં આપી શકે એ ઓફર આપણે આપશું. આપણે નફાથી નફરત જ છે,
ખરેખર જાડિયા, આ ભાઈ કે સાચી વાત જો, ભાઈને નફાથી ખરેખર નફરત છે.
સંબંધ જ બાંધવા, કમાવું કઈ નથી.
વાહ,
ટીવીમાં તો કે 2000 બાદ, ઘંટીમાં તો કે 5000 બાદ. લઈ આવો તમારી પાસે જેવું હોય એવું. અને ભાઈ ઘંટીની રેન્જ કેવડી છે તમારી પાસે?
ઘંટીની રેન્જ આપણી પાસે 15ની રેન્જ આવશે.
હા,
સાદું હાઇડ્રોલિક, 7 કિલો જમ્બો, મોડ્યુલર કે પલ્વલાઇઝર, ગમે ગમે માગો માગો મળી જાય.
બધું ગમે માગો ને મળી જાય બધું એમાં. હા એ
ના એ આ બધું ભેગા કબાટ વેચવા માંડ્યા ને હવે.
તારા તું કબાટ આવી ગઈ છે તારા આગા.
આ તો ફ્રીજ છે.
અને સમજાવો ભાઈ, બે શબ્દો કયો ને કઈક.
વાપરેલું લાગે.
હું વાપરેલું ફ્રેશ પીસ, ફ્રેશ પીસ.
હા, તો મૂંગો હે ને આઈટે.
મોંઘું એટલે લાખ રૂપિયાનું ફ્રીજ આપણે ફક્ત માર્કેટ હરગાવું છે 40,000 રૂપિયામાં.
40,000 રૂપિયામાં.
હોય નહીં ભાઈ, લાખ નો ફ્રીજ 40,000 માં તો તમે કઈ ગેરંટી નહીં આપતા હોય?
હા, 40,000 રૂપિયામાં. અરે 12 વર્ષની કમ્પ્રેસરની ગેરંટી, 1 વર્ષની ફૂલ.
તો બિલ નહીં આપતા જીએસટી વાળું?
પાકું જીએસટી વાળું બિલ, પાકું જીએસટી વાળું બિલ.
પાકું જીએસટી વાળું બિલ?
તો આમાં ફોલ્ટ છે શું ત્યાં એટલું સસ્તું?
ફોલ્ટમાં ખાલી આટલું ટચિંગ આવે. આપણે કંપની સેકન્ડ શોરૂમ એટલે જ કહીએ, કંપનીમાં ઉતરતા ડેમેજ થઈ ગયું હોય ખાલી માઇનોલ ડાઘ, એના તમને 20-30 હજારનો ફાયદો થાય.
હા, ઓય બાપા ચાલ્યા.
અરે એટલે મારું તો આખો એવડો ખોબો હોય તો સહન કરી લે.
હા, આપણે ખબર વાળા તો છીએ.
એ ખોબા વાળો.
આની કઈ આપો ભેગું કે
ભેગાની અંદર વધારાનો ફાયદો એ મિક્સર, 3,000 રૂપિયાનું તો મિક્સર, 1,000 રૂપિયાની ઇસ્ત્રી.
વાહ, ઇસ્ત્રી.
ઇસ્ત્રી?
હા, મારા ઘરમાં બાઈ તો નથી, પણ આ એક ઇસ્ત્રી તો
હા, નકર ઉમાં કે ને ઇસ્ત્રી એટલે ઓલી ઇસ્ત્રી આપી દો ને એમ.
ઇસ્ત્રી તો ન હોય, પણ આ ઇસ્ત્રી તો આવી છે.
હા, નંગ. વાહ,
20,000 વોરંટી. મારું હોરું જૂના ફ્રીજમાં 20 વર્ષની વોરંટી આપે. 5 સ્ટાર પાવર સેવિંગ કાર્ડ.
અરે ના,
લે પણ કન્ડિશન જોરદાર. આનો ભાવ હે
હા, ખાલી ફક્ત 17,000 રૂપિયામાં.
17,000 રૂપિયા.
17,000માં 215 લીટર, 5 સ્ટાર રેટિંગ વાળું ફ્રેશ મોડલ, ગામમાં 25,000 ઓપન ચેલેન્જ સાથે 10,000 રૂપિયાનો ફાયદો.
ઓહો, ડાયરેક્ટ ભડાકો. આમ આ કોઈ એની હવે આડું આડું લીંગી જવું પછી. ગોદરેજ આનો શું ભાવ હે?
ફક્ત 11,000 રૂપિયા.
11,000.
Fully machine fresh piece,
એટલે બજારમાં 17,000 રૂપિયા, 11,000. વાહ વાહ વાહ,
with warranty guarantee, 2 વર્ષની ફૂલ ને 10 વર્ષની મોટરની, ફ્રેશ માલ સેમીના ભાવમાં.
શું વાત છે. ઉપડી જાય. તો જોઈએ ને મિત્રો, શ્રી હરિ ઇલેક્ટ્રોનિક મોલનું કામ. અહીંયા હે ને કંપનીની વસ્તુ મળે, પણ એ સેકન્ડ હેન્ડ. જરા જરા ટોસા બોસા ને એવું ગોબા બોબા ને એવું કઈ હોય, એટલે એમ ન સમજતા કે અહીંયા ઓલી નવે હવે આપે, એટલે એવી લાલચ ન રાખતા.
તો હા,
સેકન્ડ હેન્ડ વસ્તુ હે, રેડી અને ફાયદામાં જોરદાર.
તો છે ફાયદામાં કા?
કેમ કે હોય માઇનર હોય, બહુ કઈ ન હોય.
હા, એ તો હાલે તે ગોબા તો આપણામાં છે ને.
હાલે હાલે, એટલું સસ્તામાં તો હાલે. આપણામાં ગોબા હોય, આપણે કોઈ આપણે નથી કહેતા ઘેરે રાખે હે.
હા, રે રાખે એ સારું કહેવાય. એટલે લઈ જાય તો ફાયદો બહુ છે અહીંયા.
હા, તો પહોંચી જાજો.
50% કિંમત કહેવાય એમ તો.
કયો રસ્તો કેવાય આ?
જુનાગઢ હાઈવે, આ તે જુનાગઢ હાઈવે જ કહેવાય ને આ જગ્યા આપણે તો કેહોદમાં આવો એટલે.
જુનાગઢ તો આમ આવ્યો ને, જુનાગઢ હાઈવે. આમથી આવો તો અહીંયા બાયપાસ છે.
હા, બાયપાસ ખાસ ધ્યાન યાદ રાખી લેજો ને પૂગી જાજો. અત્યારે તો વોશિંગ મશીન ને ફ્રીજ ને ઘરઘંટી ને કેટલું બધું હે કાં જગ્યા.
જાજુ છે. મારે તો ટીવી ઉપાડવું.
હા તો હાલો,
મારું ઓલું ટીવી ક્યાં?
એ આવે તારો હાલ બતાવી તને.
હાલો તો લઈ લઉં.